નમસ્તે દર્શક મિત્રો, હું પ્રભુભાઈ કિહલા જૈવિક ખેતીની વાતોમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, મારું ગામ હાથસણી, તાલુકો વિંછિયા અને જિલ્લો રાજકોટ. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું અઠ્ઠાણું ચોપન સત્યાસી બાસઠ. આ મારો મોબાઈલ નંબર છે મિત્રો. અને આજે આપણે દૂધ ગોળનો છંટકાવ કરવાનો છે સણિયામાં. જે આમાં ગોળ છે આપણે એ ગોળનો આ રીતનો ભૂકો કરી અને ઓગાળશું. અને આમાં મિત્રો ગાય માતાનું દૂધ છે, એ અસલ ઓરિજિનલ ગીર ગાય જે હોય અથવા કાંકરેજ એટલે દેશી ગાય હોય એનું દૂધ લેવાનું છે મિત્રો. બાકી આપણે એસએફ કે જર્સીનું દૂધ આમાં ન હાલે. એટલે મિત્રો આ જે દૂધ ગોળનું પરિણામ જે કાંઈ આવે ને એ હું તમામ આગળ વિડીયોમાં બતાવીશ, એટલે ઠેઠ પૂરો વીડિયો જોશો એટલે તમને સંપૂર્ણ રીતે માહિતી મળી રહેશે મિત્રો. તો ચાલો આપણે આજ આ ગોળનો ઝીણો ભૂકો કરી અને મિત્રો પછી આપણે ગોળ ઓગાળશું. અને એ મિત્રો સો ગ્રામ એક પપે ગોળનું માપ આવે એ રીતનું આપણે જે કાંઈ પપ થતા હોય, માનો કે પાંચ પપ થતા હોય તો આપણે પાંચસો ગ્રામ ગોળ કાપવાનો. ઝીણો ભૂકો કરો એટલે ગોળ તરત ઝડપથી ઓગળી જાય. અને ગાય માતાનું દૂધ આપણે અઢીસો એમએલ લેવાનું, એટલે અઢીસો ગ્રામ ગાય માતાનું દૂધ. અને આ જે ગોળનું પાણી આપણે દ્રાવણ કરવી ગોળનું એ સો એમએલ, એટલે એ પ્રમાણે માપ કરી અને આપણે પપમાં ઉમેરીશું. અને એ બધું તમને હું સંપૂર્ણ રીતે આગળ વિડીયોમાં બતાવીશ. જો મિત્રો આ આપણે જે આપણે દૂધ ગોળનો ભૂકો કર્યો તો એ આપણે આ ડોલમાં એક ઓગાળી રહ્યા છીએ. આ ઓગળી જાય કમ્પ્લીટ રીતે, આ રીતે ઓગાળી લેવાનું છે. આ આપણે આ એક સો એમએલનું આવી રીતે માપ લઈ અને આ ગોળને ઓગાળે અને પછી આપણે પપમાં ઉમેરવાનું છે આ સો સો ગ્રામ ગોળનું દ્રાવણ એટલે પાણી ગોળનું. અને પછી મિત્રો આપણે એક આ દૂધ ઉમેરવાનું છે ગાય માતાનું, એ અઢીસો એમએલ લેવાનું છે. એક પપનું માપ છે મિત્રો. પછી તમારે ઝાઝા પપ થતા હોય તો તમે એ પ્રમાણે દ્રાવણ કરી શકો અને જે પ્રમાણે તમારા પપ કરવા હોય એ પ્રમાણે પહેલાં દ્રાવણ તૈયાર કરી વાળવાનું અને પછી છંટકાવ કરવાનો મિત્રો. તો હવે આપણે એક દ્રાવણ તૈયાર થઈ ગયું છે અને પછી આપણે પપ ભરશું એ સંપૂર્ણ રીતે તમને બતાવશું. જુઓ મિત્રો, આપણે જે દૂધ ગોળ ઓગાળે અને ગાયનું દૂધ અને એક જીવામૃત એ બધું આપણે પપમાં ઉમેરવાનું છે. એ કઈ રીતનું માપ છે એ તમને હું બતાવું છું. જો આપણે એક આ સો એમએલનો ગ્લાસ લઈ લીધેલો છે, એ આપણે એક આ ગોળનું દ્રાવણ બનાવેલું છે. એ મિત્રો આ પપમાં આપણે આ એક માપ ભરી અને પપમાં ઉમેરીશું. આ સો એમએલ ગોળ ઉમેરી દીધો. હવે મિત્રો આપણે આ સો એમએલનું માપ છે એટલે આ ગાય માતાનું દૂધ આપણે માનો કે સો એમએલનું માપ છે એટલે બે ગ્લાસ નામી, એટલે આ સો સો અને બસો ગ્રામ, બસો ગ્રામ એટલે પછી એક અડધો ગ્લાસ ભરશું એટલે અઢીસો એમએલનું માપ થઈ જશે. આ મિત્રો આપણે અડધો ગ્લાસ ભર્યો છે એટલે અઢીસો એમએલનું માપ થઈ ગયું છે. આ રીતે મિત્રો પપ્પે ઉમેરી દેવાનું છે. પછી મિત્રો આપણે એક જીવામૃત હારે એડ કરવાનું છે. એ મિત્રો એક લીટર, આ એક લીટરનું માપ છે, એક લીટર આમાં પપમાં એડ કરી દઈશું. આ એક લીટર પપમાં એડ કરી દીધું. મિત્રો આ જીવામૃતમાં જે કાંઈ આપણે છોડવાના તત્વ ઘટતા હોય, જીવામૃતમાં સોળ જાતના સત્તર જાતના એવા તત્વ છે, sulphur, magnesium, potash, zinc, copper, boron, તમામ જાતના એમાં મળી જાય. અને મિત્રો જે આપણે ગોળમાં ગોળમાં પોટાશનું ભરપૂર પ્રમાણ આવેલું છે અને દૂધમાં દૂધમાં કેલ્શિયમ અને ગોળમાં કેલ્શિયમ, એ બંને બધો ત્રણેયનો છંટકાવ કરશું એટલે આપણા પાકમાં જે કાંઈ મિત્રો ઘટતું છે એ તમામ રીતે આપણે ઉપરથી છોડમાં છંટકાવ કરશું એટલે મિત્રો જે છોડને જોતી વસ્તુ છે પરિપૂર્ણ મળી રહેશે. અને મિત્રો ચાલો હવે આપણે એક પપ ભરી લેવી. પપનું માપ આપણે તૈયાર કરી વાળ્યું છે, હવે પપ ભરશું મિત્રો. જો આ રીતે પપ ભરી દેવાનો છે. જો મિત્રો સંપૂર્ણ રીતે પપ ભરાઈ ગયો છે. હવે મિત્રો આપણે છંટકાવ સણિયામાં કરીશું, એ તમને મિત્રો ચાલો બતાવું છું મિત્રો. જો મિત્રો આ રીતે આપણે સણિયામાં છંટકાવ કરી દેવાનો છે દૂધ ગોળનો. એટલે મિત્રો જો આ રીતનું ફ્લાવરિંગ ફ્લાવરિંગ જે કાંઈ આવતું હોય એ ઝડપથી પોપટામાં કન્વર્ટ થાય છે અને દાણો સારો બંધાય છે મિત્રો. આ દૂધ ગોળનો આટલો ઉપયોગ થાય છે મિત્રો. માનો કે જે આપણે સણિયામાં ફ્લાવરિંગ અવસ્થાએ દૂધ ગોળના છંટકાવ બેથી ત્રણ મારી દો એટલે બહુ સારું રિઝલ્ટ મળે છે મિત્રો. જે આ સણિયાનામાં આપણે જે આ દૂધ ગોળનો છંટકાવ છે એ મિત્રો આ બીજો છંટકાવ છે. આ પહેલો છંટકાવ આપણે મારી દીધો હતો, એ અમુક ટાઈમ અનુસાર આપણે વિડીયો નહોતો ઉતાર્યો, પણ આપણે આ બીજો છંટકાવ અત્યારે લગાવી રહ્યા છે. તો આપણે આ વિડીયો ઉતારી અને આપણા બ્લોકમાં નાખશું અને એ આગળ તમે આપણી ચેનલ jaivik_kheti_ni_vato એ ચેનલને સર્ચ મારશો એટલે આપણે જે કાંઈ વિડીયા એમાં અપલોડ થાય છે એ તમને નોટિફિકેશન તરફથી મળી રહેશે. અને મિત્રો જો આ રીતનો સણિયામાં ઘાટો સ્પ્રે મારી દઈશું એટલે ફૂલ રિઝલ્ટ, જોરદાર રિઝલ્ટ ગાય આધારિત ખેતીમાં મળશે. કેમિકલ કોઈ લેવાનું થતું જ નથી. આપણે ગાય આધારિત ખેતી કરવી મિત્રો, એમાં કેમિકલ લેવાનું થતું જ નથી. તો આ રીતે ઘાટો સ્પ્રે કરી દેવાનો. હવે મિત્રો આ રીતનો છંટકાવ મારવી છે, તમે જોઈ લો. હવે જો મિત્રો આ રીતનો છંટકાવ મારી દેવાનો છે, કમ્પ્લીટ રીતે આખા છોડવાને મળી જાય એ રીતનો છંટકાવ મારી દેવાનો છે. અને આ મિત્રો છે ને એક ગાય માતાની અસીમ કૃપાથી આપણે આ જે કાંઈ જણસી પાકે છે એ તંદુરસ્ત રહે અને આપણું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે, આપણું પર્યાવરણ સ્વસ્થ રહે, આપણું જીવનશૈલી સ્વસ્થ રહે. અને મિત્રો કોઈ પણ જાતનું કેમિકલ લેવાનું થાય જ નહીં. જો આ બધો ગાય માતાનો પ્રતાપ છે. જો આ શણિયાનો ગ્રોથ જુઓ, શણિયાનો વિકાસ જુઓ અને શણિયાનું ફ્લાવરિંગ જુઓ. આમાં આપણે કોઈ પણ નામનું એક પણ દૈસ્યાનું આપણે ખાતર કેમિકલ કોઈ પણ લીધેલું નથી મિત્રો. આ જે આપણે એક ગાય માતાનો પ્રતાપ છે મિત્રો. આ રીતે ખેતી કરો અને ખૂબ આગળ પ્રગતિ વધો મિત્રો. જો આ આ તમને આ આ શણિયાનું ફ્લાવરિંગ જુઓ, આ આ રીતનું ફ્લાવરિંગ, આ પોપટા જો મિત્રો, આ આ રીતના પોપટા બેસી ગયા છે મિત્રો, આ રીતના પોપટા બેસી ગયા છે. અને આ મિત્રો છે ને આ એક દૂધ ગોળનો પ્રતાપ છે. અને આ આ એનું ફ્લાવરિંગ જુઓ. અને મિત્રો તમને જે આ વિડીયો સારો ઉપયોગી અને ખેતીલક્ષી લાગ્યો હોય તો લાઈક, શેર અને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. એટલે કારણ કે આપણે જે કાંઈ વિડીયા મૂકવી એ તમને જોવા મળે અને આગળ શેર કરો એટલે વધુમાં વધુ મિત્રો જોડાય આપણા વિડીયો જોવા માટે. અને આપણી ચેનલનું નામ છે jaivik_kheti_ni_vato, એમાં તમે સર્ચ મારશો એટલે અવનવા વિડીયો આપણને બધા જે કાંઈ આપણે ખેતીલક્ષી વિડીયો આવતા હશે એ તમામ વિડીયા મિત્રો મળી રહેશે. તો જય ગૌ માતા મિત્રો.